તાપી જિલ્લા વીરપુરમાં રોડ અને પુલના ત્રણ કામોને મંજૂરી મળતા ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું. તાપી વાલોડ તાલુકાના વીરપોર ખાતે રોડ અને પુલના બાંધકામ માટે તારીખ ત્રણ ઓક્ટોબર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એકસો સિત્તેર મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ધોડિયાના વરદ હસ્તે પેલાડ બુહારીને જોડતા બ્રિજ તથા વીરપોર એપ્રોચ રોડ અને પેલાડ બુહારી એપ્રોચ રોડ ત્રણ કામો એકી સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાલોડ તાલુકામાં એમએમજી એસવાય અને બજેટ ઉચ્ચક જોગવાઈ અંતર્ગત આ કામોને પંચાયતના માર્ગ અને મકાન વિભાગ, તાપી જિલ્લા હસ્તક મંજૂરી આપવામાં આવી છે. આનંદ આશ્રમ વીરપોર ખાતે યોજાયેલા આ સમારંભમાં આદિવાસી નૃત્યના તાલે ગામ લોકોએ આગંતુકોનું સ્વાગત કર્યું હતું અને વીરપોર ગામની મહિલાઓએ ધારાસભ્યોનું બહુમાન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વર્ષાબેન, સંગઠન આગેવાન પરિમલભાઈ સોલંકી, જિલ્લા પંચાયત સભ્ય તૃપ્તિબેન પટેલ, ભૂપેન્દ્રભાઈ ગામિત તથા ઉદયભાઈ દેસાઈ, ભરતભાઈ પટેલ, કેશવભાઈ પટેલ, દેગેન્દ્રભાઈ પટેલ, જમીનભાઈ ધોડિયા તથા અન્ય આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા.